બધા હરિભક્તોને જય સ્વામિનારાયણ. જો ભાઈ, 15 જણાથી પ્રભાત ફેરીની શરૂઆત થઈ હતી અને નાનકડું સ્પીકર સંતો ખંભા ઉપર મૂકી અને પ્રભાત ફેરી કરવા નીકળતા, અને દ્રઢ સંકલ્પ હરિભક્તોનો અને સંતોનો, ગમે તે ભોગે આપણે આ પ્રભાત ફેરી કરવી, તો સમય અને પરિસ્થિતિ બદલાય. શું કામ? તો કે આવા સારા કાર્યમાં ભગવાન ભેગા પડે અને આવા મહાપુરુષો સંતોના આશીર્વાદ આપણને મળે અને એના માધ્યમે આજે જુઓ તો ખરા, આખો રોડ એકડે ઠઠ ભર્યો છે. આ ભગવાનની કૃપા અને આ સંતોની કૃપા છે હો. જો ભાઈ, એક વાત તો નક્કી છે, મુંબઈમાં સવારના પોરમાં 5 વાગે ઉઠવું કામ બહુ અઘરું છે, પણ નાના નાના બાળકોથી લઈને મોટા મોટા વડીલો સુધી બધા પ્રભાત ફેરીની અંદર આવી જાય છે, દર્શન કરીને બધાને આનંદ થાય છે. જો એક વાત પાકી છે, દરરોજનો નિત્યક્રમ હોય ને ત્યારે ભગવાનને આવવું પડે ને ગમે એટલા વ્યસ્ત કાર્યક્રમ વચ્ચે સંતોને પણ આપણા વચ્ચે આવવું પડે. આજે સંતોને સીસલ જવાનું હતું, 11 વાગ્યાની ફ્લાઇટ છે, દોડી દોડીને માંડ માંડ એરપોર્ટે પહોંચશું, પણ આ તમારા દરરોજના પ્રભાત ફેરીના દર્શન વિડીયોના માધ્યમથી કરે ને ત્યારે પૂજ્ય ઉપમન સ્વામી, પૂજ્ય ગોલોક સ્વામી, પૂજ્ય મુક્તવલ્લભ સ્વામી, અત્યારે મુંબઈમાં ખૂબ સારી રીતે સત્સંગ કરાવતા પૂજ્ય હરિમુકુંદ સ્વામી, આ બધા સંતોને દોડી દોડીને આવવું પડે અહીંયા કને. આ પ્રભાત ફેરીનો પાવર છે હો. હા, ઓલા નેરુલમાં હમણાં પ્રભાત ફેરી હતી ને, તો ઓલા નવીન ભગત એમ કહેતા હતા કે હવે તો એક સમય એવો આવશે કે ઘરમાં કોઈ કામ અધૂરા રહી જતા હોય ને ત્યારે ધનુર્માસ આવે ને એક મહિનો સુધી હું પ્રભાત ફેરીમાં જઈશ, આવો સંકલ્પ કરે ને તો ભગવાન એનાય પણ કામ પૂરા કરશે. આ પ્રભાત ફેરી છે ભક્તો, અને તમે બધા ખૂબ લાભ લ્યો છો. અને અમને આનંદ એ વાતનો છે કે તમે વહેલા વહેલા આવી જે પ્રભાત ફેરીનો પ્રારંભ આજથી ઘણા વર્ષો પહેલા થયો અને એને અવિરતપણે તમે બધા ચાલુ રાખી છે ને, એ વાતનો આનંદ છે. આપણે માત્ર ભગવાનનું નામ નથી લેતા, અડખે પડખે રહેલા વૃક્ષો, કેટલાય જીવાત્માઓ, અરે કેટલાય માણસો ભાવે કે કુભાવે પણ નામ તો લેતા હશે ને, એ બધાનું કામ થઈ જશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
શાસ્ત્રી સ્વામી મુક્ત વલ્લભ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરો કે સ્વામી અંતરના રૂડા આશીર્વાદ આ પ્રભાત ફેરીના હરિભક્તોને પાઠવો.
સર્વે ભક્તોને જય સ્વામિનારાયણ. આમ પ્રભાત ફેરી તમારી બહુ જ મુંબઈની અંદર લગભગ આવતી હોય તો ફર્સ્ટ નંબર આવતી હોય, પણ ખાલી મુંબઈમાં નહીં, મને એમ લાગે સંપ્રદાયની અંદર ફર્સ્ટ નંબર આવતી હશે. આવી પ્રભાત ફેરી રોજ કાઢવી એવું બને નહીં, પણ એટલું ખરું, તમે આ પ્રભાત ફેરીની અંદર કોઈ સંતો આવે, ભક્તો આવે, ઓ તમે તો બહુ સારું કરો છો, અને વખાણમાં ફૂલાઈને જતા, અને ખાલી ફૂલાઈને આપણે કરીએ છીએ, સારું કરીએ છીએ એટલું જ માત્ર નહીં, તમે આખા વર્ષનું પુણ્યનું ભાતું મહામંત્રના નામથી એક મહિનામાં પૂરું ભરી લ્યો છો. અને એ જે ભાતું ભરો છો ને, આખો વર્ષ સુધી એની ભૂખ મટતી નથી. અને એક એવું કામ થાય છે, તમને ખબર નહીં પડતી હોય, પણ આ પ્રભાત ફેરીમાં આખો મહિનો જે ભરતા હોય ને એ સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરતા પોતે કરે, બીજાને કરાવે, અને એના થકી તમે જે સેવા કરતા હશો આમાં પ્રસાદમાં, કોઈ ધૂનમાં, કોઈ આવી સાઉન્ડમાં કે ગમે તેમાં થોડીક સેવા કરી હોય તો આખા વર્ષનું ભાતું એક મહિનામાં ભરાઈ જાય.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બહુ સરસ ભક્તો, જો ભાગ્યશાળી તો તમે છો. હું ભગવાન શ્રી નરનારાયણ દેવ આગળ પ્રાર્થના કરું કે તમે વિશેષ હજી ભાગ્યશાળી બનો. આવી અલબેલી નગરીમાં, આવી રાજધાની નગરીમાં વહેલા ઉઠીને તમે ભજન કરો છો ને, એ ભક્તો, એ ભજનનું કેટલું પ્રતાપ છે તમને ખબર છે? આપણું ગમે તેવું પ્રારબ્ધ હોય, માથે વિઘ્ન આવનારું હોય, આપણું કર્મ કઠિન હોય ને, તો એક મહિના સુધી તમે પ્રભાત ફેરી કાઢો છો ને, એના પ્રતાપથી, એના પુણ્યથી આપણું પ્રારબ્ધ નબળું હોય તો ટળી જાય, આપણું વિઘ્ન આવનારું હોય એ ટળી જાય ને આપણું કર્મ નબળું હોય તો મજબૂત બને. આ એક પ્રભાત ફેરીનો પ્રતાપ છે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધું કે જ્યારે ભગવાનનો ભક્ત અનન્ય બને ને ભજન કરે ને, એના માથે ગમે એવું વિઘ્ન આવનારું હોય, સંકટ આવનારું હોય, એનું પ્રારબ્ધ ગમે તેવું કઠિન હોય ને, તો એ સબળ બનીને એ ભક્તો સુખી થઈ જાય. એટલે ભક્તો તમે એમ સમજજો કે એક મહિના સુધીમાં અમે જે કરીએ છીએ ને, એ અમારા પ્રારબ્ધ ગમે તેવું હશે, નબળું હશે કે સબળું હશે, કઠિન હશે કે દુઃખ આવનારું હશે, વિઘ્ન આવનારું હશે ને, તમે એક મહિના સુધી ભજન કરો છો ને, એના પ્રતાપથી આપણું પ્રારબ્ધ ટળી જાય રહ્યું, આપણું કર્મ ટળી જાય રહ્યું, વિઘ્ન ટળી જાય રહ્યું. આ ભાવથી. અને બીજું ભાવના એવી કરજો કે અમે જે કરી છીએ અમારા ભગવાનને રાજી કરવા માટે કરી છે. એક મહિનો અમને ભગવાન તક આપી છે, એટલે વર્ષ ઓછું અધિક થાય પણ એક મહિનો સુધી એવું ભજન કરીએ કે અમારા ઉપર ભગવાન રાજી થાય ને, આટલા ભાવથી તમે ભજન કરજો તો તમારા જીવનમાં આવેલું પ્રારબ્ધ, વિઘ્ન, કષ્ટ એ નક્કી નાશ પામી જશે અને પામી ગયું છે, નક્કી માનજો. અને ધંધામાં કદાચ નબળાઈ આવશે ને તોય સવડાઈ આવી જશે, સમજી લેજો. અમે ભગવાનના છીએ અને અમારે ભગવાન અમારે જે કાંઈ કરશો ને, છેલ્લે દી સંકલ્પ કરી લેજો, ભગવાન આગળ કીધું વર્ષમાં એક મહિના સુધી પ્રવાસ ફેરી કાઢી છે, પણ હવે આ એક નવો સંકલ્પ કરો છો, તમે આકાશે આંબી જશો, નક્કી વસ્તુ એ, કારણ કે ભગવાન સ્વામિનારાયણ આપણા ભેગા છે. એટલે બસ ભગવાન પાસે પ્રાર્થના કરીએ તમારો આ ઉત્સાહ, આવો આનંદ સદાય માટે રહે. અને ખૂબ હજી આટલા નહીં હો, હું આવતા વર્ષે આવીશ તો ડબલ હોવા જોઈએ. આપણે બધાને સુખી કરવા.
બધાના પ્રારબ્ધ ટાળી અને સબળ પ્રારબ્ધ કરીને ભગવાનના ભગત બનાવવાના છે. આ ઝાડ પહાડ બધા ભજન કરે ને, બીજી જન્મ આ સત્સંગ જન્મ આવે ને સુખી થાય, નકો ભોવાટીમાં ભટકે, 84માં લટકે. આપણે ભગવાનના ધામમાં પહોંચાડી આપણી ભાવના કરીને આપણા ઉપર ભગવાન રાજી થાય ને આપણું પ્રારબ્ધ નબળું હોય ને સબળું થાય અને ભગવાન સ્વામિનારાયણ આવા સંતો રાજી થાય ને, એથી બીજી મોટી કઈ વાત નથી. બસ આનંદ થયો, વિશેષ આનંદ થયો કે આપ જેવા ભક્તોનું દર્શન કરી આનંદ થયો કે આવા ભક્તોના વાર પર દર્શન કેમ થાય? તમે ભગવાનના મુક્ત છો એમ ના માનજો, તમે ભગવાનના એકાંતિક ભક્તો છો, મુક્ત છો. આવી પ્રભાત ફેરી કરો છો ને, એટલે અમે ભગવાન શ્રી નરનારાયણ વગર પ્રાર્થના કરીએ તમારે શિષ્ટ બળ આપે, શક્તિ આપે, ધંધામાં ખૂબ આગળ વધો, એકની દુકાનની ચાર દુકાન કરો, પણ આવો ને આવો સત્સંગ ક્યારે નબળો ન પડે. જેમ સત્સંગ ધંધામાં આગળ વધો એમનો સત્સંગમાં આગળ વધો ને, એવી ભગવાન શ્રી નરનારાયણ ચરણો પ્રાર્થના કરું અને તમારો સમ નિરોગીપણું રહે અને ખૂબ સુખિયા થાઓ અને ભજન કરો એવી શ્રી નરનારાયણ ચરણો પ્રાર્થના. બધાને જય સ્વામિનારાયણ.